અમરેલી જિલ્લાના જાફરાબાદમાં આજરોજ તારીખ એક એક આઠ બે પાંચના રોજ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. જાફરાબાદ પારેખ મહેતા હાઈસ્કૂલમાંથી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં મામલતદાર સાહેબા, નગરપાલિકાના પ્રમુખ રવીનાબેન બારૈયા, આપીઆઈ ભાસ્કર સાહેબ, રવુભાઈ ખુમર, નીરવ ઠાકર તેમજ ભાજપ શહેર પ્રમુખ સંદીપભાઈ, નગરપાલિકા સદસ્ય, કર્મચારી, મામલતદાર સાહેબ, કર્મચારીની સાથે તમામ નિશાળના બાળકો સમજ જાફરાબાદ કોળી સમાજ, ખારવા સમાજ, મુસ્લિમ સમાજ, વેપારી એસોસિએશનની સાથે જાફરાબાદની જનતા મોટી સંખ્યામાં પારેખ મહેતા સ્કૂલથી ટાવર ચોક, બંદર ચોક, કામનાથ ચોક, ગિરિરાજ ચોક, બકાલા માર્કેટથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો, એલઆરડી જવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ રેલીને પૂર્ણ કરવામાં આવી હતી. રિપોર્ટર અકબર સૈયદ, જાફરાબાદ.